ચા રસિકોને તો ચા સાંભળીને જ પીવાનું મન થઈ ગયું હશે, કારણ કે ઘણા લોકો ચાના એટલા શોખીન હોય છે કે સવારના સમય સિવાય તેઓ કામ દરમિયાન પણ ચા પી પી કરતા હોય અને પાછા કહે પણ ખરા કે ચા તો મારો પહેલો પ્રેમ. જ્યારે તેઓ ખુશ હોય ત્યારે ચા પીવે છે, જ્યારે તેઓ તણાવમાં હોય ત્યારે ચા પીવે છે, એટલે કે એકંદરે ચા મળવી જ જોઈએ. પરંતુ જેમ કોઈ પણ વસ્તુનું વધુ પડતું સેવન નુકસાન કરે છે, તેમ એ જ રીતે વધુ પડતી ચા પીવી પણ હાનિકારક છે. ચા ફક્ત તમારા સ્વાસ્થ્યને જ નહીં પરંતુ તમારા દાંતને પણ નુકસાન પહોંચાડે છે. જો તમે કામના તણાવ અથવા આળસને દૂર કરવા માટે વારંવાર ચાનો સહારો લો છો અથવા તો સૂતા પહેલા ચા પીવાની આદત ધરાવો છો, તો તે સૌથી પહેલા તો તમારી ઊંઘની પેટર્નને બગાડે છે, જેનાથી મૂડમાં ચીડિયાપણું જેવી સમસ્યાઓ થાય છે. અને હા, ચા તમારા દાંતને પણ નુકસાન પહોંચાડે છે. કેવી રીતે, આ વિડીયોમાં વિસ્તારપૂર્વક કહીશ. સૌથી પહેલા તો આ વિડીયોને ફટાફટ શેર કરી દો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. સૌથી પહેલા તો આ સાંભળી લો કે ચા તમારા દાંતને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. દાંતના ઉપરના સ્તરને નુકસાન. તો ઘણા લોકોને ગરમ ચા પીવાની આદત હોય છે. ચા થોડી પણ ઠંડી થાય તો તેમને ગમતી નથી, પરંતુ તમારી આ આદત ઇનેમલ એટલે કે દાંતના ઉપરના પડને નુકસાન પહોંચાડે છે. આને કારણે સેન્સિટિવિટી થઈ જાય છે અને જ્યારે પણ તમે ગરમ કે ઠંડુ, મીઠી કે ખાટી વસ્તુ ખાઓ છો ત્યારે તમને દાંતમાં તીવ્ર ઝણઝણાટી અનુભવાય છે. દાંતનો રંગ ઝાંખો પડી જાય છે. જો તમે પણ દરરોજ ઘણી બધી ચા પીતા હોવ તો જાણી લો કે તેના કારણે તમારા દાંતનો કુદરતી સફેદ રંગ ફિક્કો પડી શકે છે અને તમારા દાંત પીળા દેખાવા લાગે છે, જે શરમજનક હોઈ શકે છે. વાસ્તવમાં ટેનિન નામનું તત્વ ચામાં જોવા મળે છે, જે પીળાશ લાવી શકે છે અથવા દાંતની ઉપરની સપાટી પર ડાઘા પાડી શકે છે. મોંમાંથી દુર્ગંધ આવવી. જો તમે વધુ પડતી ચા પીઓ છો તો તે દાંતને નુકસાન પહોંચાડે છે, પરંતુ ઓરલ હાઇજીન પર પણ નકારાત્મક અસર કરી શકે છે, જેના કારણે બેક્ટેરિયાના વિકાસને કારણે શ્વાસની દુર્ગંધ તમને પરેશાન કરી શકે છે. કેવિટીની સંભાવના વધારે છે. જો તમે દિવસમાં ઘણી વખત ચા પીતા હોવ તો તેનાથી તમારા દાંત પર પ્લાક જમા થવાની શક્યતા વધી જાય છે. આ સિવાય જો તમને વધુ પડતી મીઠી ચા પીવાનું પસંદ હોય તો તે તેનાથી પણ વધુ નુકસાનકારક છે, કારણ કે તેનાથી દાંતમાં કેવિટી થશે. આ સિવાય વધુ પડતી ચા પીવાથી કેલ્શિયમ એબ્ઝોર્પ્શનમાં પણ અવરોધ આવવાને કારણે હાડકાં જ નહીં પરંતુ દાંત પણ નબળા પડી શકે છે. તો જો તમે પણ અતિશય ચાનું સેવન કરતા હોવ તો ભાઈ માની જજો, થોડી ઓછી કરી દેજો, તમારા માટે જ સારું રહેશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હા, આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.